નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, જે પ્રકારને કાલે બનાવ બન્યો છે, પોલીસ અને બુટલેગર સાથે અથડામણ થઈ હતી. વળતા જવાબમાં પોલીસે ફાયરિંગ પણ કરી હતી. શું છે સમગ્ર ઘટના, આપણે જાણીએ. ચિરઈના યુવરાજસિંહ જાડેજા, જો દારૂનો ધંધો મોટા પ્રમાણમાં કરે છે, ગઈકાલે રાત્રે પોલીસને જાણ થતાં ચોપડવા પાટિયા પાસે આવેલ હાઈવે બ્રિજની નીચે જે હોટેલ આવેલી છે, હોટેલ ત્યાં આગળ પૂર્વ કચ્છમાં ફરજ બજાવતા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા નીતા ચૌધરી અને યુવરાજસિંહ જાડેજા પોતાની થાર ગાડીમાં બેઠેલા હતા. ત્યારે પોલીસને જાણ થતાં તેઓ ત્યાં પહોંચ્યા હતા. લોકલ પોલીસ ત્યાં પહોંચી હતી અને તેઓને છે એ પકડવા માટે પ્રયત્નો કર્યા હતા, પરંતુ બુટલેગરને પકડાઈ જવાના ડરથી બુટલેગરે પોતાની થાર ગાડી પોલીસની ગાડી પર ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો, પોલીસને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ વળતા જવાબમાં પોલીસે ફાયરિંગ કર્યો હતો અને જેનાથી તેઓ ડરી ગયા હતા અને પોલીસના હાથે ચડ્યા હતા. ત્યારે આ ઘટનાને છે એ સમગ્ર પોલીસ માટે શરમજનક છે, કારણ કે આવો જ્યારે બનાવો બનતા હોય, બુટલેગરો સાથે પોલીસ છે એ સંડોવાયેલી હોતી હોય, ત્યારે બુટલેગરો છે એ મહાતાકતવર બની જતા હોય છે, પોતાને એક રાજા માનતા હોય છે. કેમ કે એની સાથે જ્યારે પોલીસ હોય છે ત્યારે એને બીજા કોઈનો ડર હોતો નથી. જ્યારે બુટલેગરો છે, ગુનેગારો છે, એ પોલીસનો જ એમને ડર હોય છે, પરંતુ જ્યારે પોલીસ જ એમની સાથે હાથથી હાથ મિલાવીને કામ કરતી હોય છે ત્યારે એ બેફામ બની જતા હોય છે અને પોતાનું છે એ સામ્રાજ્ય ઊભું કરતા હોય છે, પોલીસને હપ્તાઓ આપતા હોય છે અને પોલીસની સાથે પાર્ટનરશીપ કરીને ધંધા કરતા હોય છે. આવા બુટલેગરોને પોલીસનો સાથ મળે છે, તેના કારણે જ બુટલેગરો છે એ બેફામ બને છે. પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છમાં અનેક એવા બુટલેગરો અને ભૂમાફિયાઓ છે જેની સાથે પોલીસ સંડોવાયેલી છે, રાજકારણીઓ સંડોવાયેલા છે, જેમની સાથે પાર્ટનરશીપ છે, પોલીસ હપ્તા ખાય છે, રાજકારણીઓને જે પણ હપ્તા છે એ પહોંચાડવામાં આવતા હોય છે, જેના લીધે આ બુટલેગરો અને ભૂમાફિયાઓ છે એ બેફામ બને છે. આવા કિસ્સાઓમાં છે એ આમ જનતાનું શોષણ થાય છે, જનતાનો પૈસો છે એ આ લોકો છે એ બેફામ ઉડાડે છે, જેના લીધે જનતાને ભોગવવું પડે છે, મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પત્રકારો જ્યારે આવા લોકોને ઉઘાડ કરવાની કોશિશ કરે છે, એમના જે ધંધાઓ છે એને પોતાના મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે, સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે, ત્યારે આવા બુટલેગરો છે એ પોલીસનો સાથ લઈ, રાજકારણીનો સાથ લઈ અને પત્રકારો પર પણ જીવલેણ હુમલા કરે છે. ત્યારે પોલીસ પર હુમલો થયો છે ત્યારે પોલીસે વળતા જવાબમાં ફાયરિંગ કરી છે. પત્રકારો ફાયરિંગ નથી કરી શકતા, જેના લીધે પત્રકારો જે છે એ બેસાડી દેવામાં આવતા હોય છે અને આ પોલીસ પર ફાયરિંગ કરી છે ત્યારે પોલીસે તેને રંગે હાથે ઝડપી લીધા છે અને આજે બપોરે 1 વાગે એસપી કચેરીએ પ્રેસ કોન્ફરન્સ પણ રાખવામાં આવી છે, ત્યાં તમામ પત્રકારોને હાજર રહેવા આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ બુટલેગર ઝડપાયો છે? એના ઉપર 16 જેટલા અલગ અલગ ગુનાઓ છે bhachau પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. આપની સ્ક્રીન પર પણ હું આ તમામ ગુનાઓની લિસ્ટ છે એ બતાવી રહ્યો છું. અને જે આ ચહેરા તમે જોઈ રહ્યા છો એ જોઈ શકો છો આપ, આ યુવરાજસિંહ જાડેજાની સાથે યુવા એવા કોન્સ્ટેબલ એવા નીતા ચૌધરી, જે પૂર્વ Kutch crime branch, CID crime બ્રાન્ચમાં ફરજ બજાવતા છે. આ પોલીસ કર્મચારી છે એ આવા બુટલેગરો સાથે મળી અને આવા બે નંબરના ધંધાઓ કરે ત્યારે પ્રજાને છે એ ડર બેસતો હોય છે. ક્યાંક ને ક્યાંક કાયદો છે એ કમજોર થતો જોવા મળી રહ્યો છે. આ તમામ ઘટનાઓ આવી બનતી હોય છે ત્યારે પોલીસ ક્યાંક ને ક્યાંક આની સાથે પોલીસનો કે રાજકારણીઓનો હાથ હોય જ છે. આવા તમામ કિસ્સાઓમાં છે જોવા મળ્યું છે. પરંતુ આ કિસ્સામાં જે પોલીસ કોન્સ્ટેબલ છે એને એની સાથે આ પોલીસ કોન્સ્ટેબલ છે એ બુટલેગર સાથે જોવા મળ્યા છે, ત્યારે શું એને નોકરી પરથી કાઢી મૂકવામાં આવશે કે જે રીતે તમામ કિસ્સાઓમાં બનતું હોય છે કે 4-6 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે છે, ફરી પાછા નોકરી પર છે એ જોડાઈ જતા હોય છે, જેના લીધે પબ્લિક છે એને હેરાન પરેશાન થવું પડતું હોય છે. આવા બુટલેગરો સાથે સંડોવાયેલા પોલીસ કર્મીઓ છે કે લાંચ લેતા પોલીસ કર્મીઓ છે એ ફરી પાછા નોકરી પર જોડાય છે અને ફરી પાછા એના એ જ જે નુકસાન થયું છે 4-6 મહિનાનું એ ભરતી કરવા માટે થઈને ગમે ત્યાં બીજી જગ્યાએ હાથ મારવાનો પ્રયત્ન કરતા હોય છે.